હે ભગવાન, હું વિદ્યાર્થી છું, વિદ્યાર્થી બનું તો પણ ઘણું. વિદ્યાર્થી કેવો હોવો જોઈએ? તો પહેલી વાત, વિદ્યાર્થી દરરોજનું ક્લાસવર્ક, હોમવર્ક દરરોજ કરતો હોય, સ્કૂલ ટ્યુશનના તમામ નિયમોનું પાલન કરતો હોય. વિદ્યાર્થી શિક્ષકે આપેલી નોટ્સ, હોમવર્ક દરરોજ જાતે કરતો હોય, કોઈ પણ પ્રકારની ગાઈડ કે અન્યની મદદ લીધા વગર પોતાનું કામ પોતાની જાતે કરતો હોય. વિદ્યાર્થી મોબાઈલનો સંયમપૂર્વક ઉપયોગ કરતો હોય. વિદ્યાર્થી મિત્રો એને કહેવાય કે જેનામાં સારા સદગુણો હોય, ખરાબ મિત્રોનો સંગ ન હોય, વ્યસન અને ફેશનમાં અટવાયો ન હોય. વિદ્યાર્થી મિત્રો એને કહેવાય કે ઘરની દરેક પ્રવૃત્તિ પોતાની જાતે કરતો હોય. વિદ્યાર્થી એને કહેવાય કે શાળા અને ટ્યુશનમાં કોઈ પણ અભ્યાસ વસ્તુમાં નથી ખબર પડતી તો વિનમ્રતાથી શિક્ષકને પૂછતો હોય. ભણતી વખતે એકાગ્ર ચિત્તે બાળક ભણતો હોય. શાળા અને ટ્યુશનમાં દરરોજના અભ્યાસ વર્ગમાં જરૂરી તમામ સામગ્રીઓ લઈને સ્કૂલ કે ટ્યુશન જતો હોય. વિદ્યાર્થી મિત્રો એને કહેવાય કે જે સમયનું પાલન કરતો હોય, મમ્મી, પપ્પા, શિક્ષકો, ગુરુજનોનો આદર કરતો હોય. આવો વિદ્યાર્થી જે છે એ જે ઘરમાં છે એ ઘર સ્વર્ગથી કમ નથી. તો મિત્રો, આપણે વધુ સારા સદગુણો સાથે શ્રેષ્ઠ વિદ્યાર્થી બની અને આપણે મા સરસ્વતીની સાધના કરીએ. વંદે માતરમ.